Ahmedabadના વિકસતા વિસ્તારમાં Shelaમાં સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લાખો રૂપિયા ખર્ચવા છતાં પણ લોકોને નથી મળી રહી પ્રાથમિક સુવિધાઓ. શેલા વિસ્તારમાં વરસાદી ઝાપટા બાદ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ. વરસાદી પાણીની સાથે ગટરના પાણી પણ બેક મારતા રોડ પર પાણી ભરાઈ ગયા હતા. ગટરના પાણી બેક મારતા મચ્છરોનો પણ ઉપદ્રવ વધ્યો છે. એન્ટ્રી ગેટ પાસે જ પાણી ભરાતા એન્ટ્રી પણ બ્લોક થઈ ગઈ છે. મસ્ત મોટો ટેક્સ ભરવા છતાં ઓડા ધ્યાન નથી આપી રહ્યું તેવું સ્થાનિકોનું કહેવું છે. બાળકોને સ્કૂલે લેવા મૂકવા જવામાં પણ ખૂબ જ તકલીફ પડી રહી છે.
ઘણી વખત અમે જ કહેતા આવ્યો છે કે લોકોને જાગૃત થવાની જરૂર છે અને એવું ઉદાહરણ આજે પૂરું પાડ્યું છે Shelaના સ્થાનિકોએ. એ ખૂબ સારો એવો વીડિયો બનાવ્યો અને એમાં ખૂબ એવું ટચી લાઈન લખી છે કે welcome to urban slum area. એનું રીઝન છે કે અહીંયા જે પરિસ્થિતિ ઉદ્ભવી છે વરસાદ પછી ડ્રેનેજનું લાઈન ન હોવાના કારણે, પૂરતી વ્યવસ્થા ન હોવાના કારણે અહીંયા જે વરસાદી પાણી ભરાય છે ને સાથે સાથે ગટરના પણ પાણી ભરાય છે. સ્થાનિકો આપણી સાથે છે, સીધી વાત તેમની સાથે કરીએ. એક જાગૃત હોવાનું અમે ઘણી વખત કહીએ છીએ કે લોકોએ જાગૃત થવું પડે. તમે ઉદાહરણ પૂરું પાડ્યું છે. સમસ્યાઓ શું છે, કેટલા સમયથી છે અને કેટલી હાલાકી એનાથી થઈ રહી છે?
આમ જોઈએ તો સમસ્યાઓ તો ઘણા સમયથી ચાલે છે. પાંચેક વર્ષથી તો મને ખ્યાલ છે, બરાબર છે. અમે અહીંયા આવ્યા એને 2 વર્ષ થયા છે. મહેર હોમ્સ 4માં અમે રહીએ છીએ, બરાબર છે. અને અમે જ્યારથી આવ્યા ત્યારથી જ અમે ફરિયાદ કરેલી હોય છે, ગટરની છે, રોડ રસ્તાની છે, બરાબર છે. પછી જે આસપાસના જે બિલ્ડરો બધા બને છે અહીંયા, જે કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે, એ લોકોનો બધો કચરો છે, બધી વસ્તુ છે, એ બધું બહાર જ ઠલવાય છે, ગટરમાં ઠલવાય છે. એટલે કેવું છે કે આખો એરિયાનું જે બધું ગટર લાઈન છે બધી ચોકઅપ જ થઈ ગઈ છે એવું છે અત્યારે. એટલે પાણીનો ક્યાંય નિકાલ થતો નથી.
સ્કૂલ જેવી જ હાલત થઈ ગઈ છે. કાલે છોકરાઓને એવું લાગ્યું કે આ વરસાદનું પાણી ભરાઈ રહ્યું છે, પણ વરસાદનું નથી, આ ગટર લાઈનનું પાણી છે. અમે લાખો અને કરોડો રૂપિયા સરકારને આપ્યા છે. તમે અત્યારે જુઓ છો કે ફ્લેટની કિંમત 65થી 70 લાખ રૂપિયા છે અને એ એવરેજ ફ્લેટનો દસ્તાવેજ છે 45 લાખની આસપાસ છે. તો એના 18% આપણે સરકારને સ્ટેમ્પ ડ્યુટી જીએસટીના નામે આપ્યા છે અને એ સિવાય વાર્ષિક વેરો પ્રોપર્ટી ટેક્સનો આપીએ છીએ. અને તેમ છતાં તમે જુઓ છો કે ઝીરો ફેસિલિટી મળે છે અહીં.
કે અહીંયા ઘણો બધો છે. ધારો કે ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડના રોગ હાલ પણ અત્યારે એક્ટિવ કેસીસ અમારી સોસાયટીમાં મહેર હોમ્સ 4માં છે, જેની પણ અમે સરકારને અપીલ કરીએ છીએ કે આ જલ્દીથી જલ્દી ક્લીન કરાવો, સાફ કરાવો, જેથી અમારા બાળકો છે કે વૃદ્ધ છોકરાઓ નાના નાના છે બધા, એ બધાને એક સારું એવું આરોગ્ય મળે. બસ, અત્યારે ખૂબ જ કેસીસ છે.
અરે ભાઈ, બહુ ખરાબ સમસ્યા છે, કારણ કે બાળકોને લઈને જઈએ ને તો સ્કૂટર ઉપર પડી જવાની, એટલે વેનવાળા, બસવાળા એલાઉડ નથી કરતા કે ભાઈ અહીંયા તમારો રસ્તો બહુ ખરાબ છે. એટલા માટે બધું પાણી ભરાઈ રહ્યું છે, એટલે બધું બહુ જ પ્રોબ્લેમ થઈ રહ્યા છે. અને અમે તો એવું કહીએ છીએ કે સીએમઓ ઓફિસવાળા આવે ને મચ્છરના બ્રીડિંગ લે, અહીંયા જોવે કે અહીંયા કેટલો રોગચાળો થઈ રહ્યો છે એના લીધે. અને પ્રોપર એ સર્કલ સુધી, તમે જે સર્કલ જોઈ રહ્યા સર્કલથી સામેની સુધી એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે ને કે વ્હીકલ બી નથી લઈને જઈ શકતા આપણે, અને ચાલીને નહીં જઈ, વડીલો છે, બાળકો છે, એને તો બહુ જ પ્રોબ્લેમ થઈ રહ્યો છે.
આ લોકોએ જાગૃતિ બતાવી છે એનું કારણ એ છે કે ત્યાં સુધી અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે તંત્ર કે જે બહેરું મૂંગું થઈને બેઠું છે એના પણ આંખ અને કાન ક્યાંક ઉઘડે, આ લોકોનો અવાજ ત્યાં સુધી પહોંચે અને 65-65 લાખ રૂપિયા ખર્ચીને જ્યારે પોતાના સ્વપ્નનું ઘર લોકો ખરીદતા હોય અને સવારે ઉઠીને ગટરના પાણી ન જોવા પડે તેવી પણ અપેક્ષાઓ રહીશો રાખી રહ્યા છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.